સર, બીજું તમે એવું કીધું કે ચા અને કોફીથી બી એસિડિટી થઈ શકે, પણ જે લોકોને હેબિટ હોય ચા કે કોફીથી, તો એ લોકોને શું ચા અવોઇડ કરવું જોઈએ?
ઘણા લોકો ચા કે કોફી ના પી પીવે તો એ લોકોને આખો દિવસ સુસ્તી રહે કે માથું ચડી જાય કે કામમાં મન ના લાગે. તેવા લોકોને અમે એવી એડવાઇસ આપીએ કે તમે ચા કે કોફીની ક્વોન્ટિટી ઓછી કરી નાખો. એટલે ઘણા લોકો આટલો મગ ભરીને ચા પીતા હોય, તો અમે કહીએ કે ભાઈ, આટલી આટલી બે ટાઈમ કરીને પીઓ. બીજી વસ્તુ અમે કહીએ કે ભૂખ્યા પેટે એ વસ્તુને ના લેશો, કેમ કે ભૂખ્યા પેટે લો એટલે એનાથી એસિડિટી સખત વધી જાય. ત્રીજો ઓપ્શન છે કે તમે ચાની જગ્યાએ ગ્રીન ટી લઈ શકો, એનાથી બી તમને એસિડિટી ઓછી રહે. અથવા તો એવું કરી શકો કે ચા ઓછી નાખો, થોડુંક દૂધ વધારે નાખો અને ઉકાળે ઓછું, એટલે તમે એક લાઇટ ચા બનાવો. બહુ સ્ટ્રોંગ જે લોકો ચા પીતા હોય એ અવોઇડ કરવી જોઈએ. ઘણા લોકો ચાની સાથે ચાનો મસાલો કે આદુવાળી ચા પીતા હોય, તો એમાં તમે એવું કરી શકો કે ચા પીઓ પણ આદુ કે મસાલો ના નાખો. તો આ બે વસ્તુ તમે મિક્સ કરી દો છો એટલે એનાથી તમને એસિડિટી ખૂબ વધી જશે.